નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજ શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનો આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે મારા પ્રેમના તરંગો. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. હું તમને મળું છું ત્યારે મારી વાલી પ્રિયતમા તમે જ છો. હું તમને મળું છું ત્યારે મારી વાલી પ્રિયતમા તમે જ છો. હું નજરથી નજર મેળવું તો છલકાતો જામ તમે છો. હું નજરથી નજર મેળવું તો છલકાતો જામ તમે છો. હું દિલની ધડકન સંભળાવું તો ધડકનનો તાલ તમે છો. હું દિલની ધડકન સંભળાવું તો ધડકનનો તાલ તમે છો. મારા રોમ રોમમાં લહેરાતા પ્રેમના તરંગો પણ તમે છો. મારા રોમ રોમમાં લહેરાતા પ્રેમના તરંગો પણ તમે છો. હું સાવનની ઘટામાં બોલાવું તો મધુર મિલન તમે છો. હું સાવનની ઘટામાં બોલાવું તો મધુર મિલન તમે છો. હું મનનો મોર નચાવું તો મારી ટહુકતી કોયલ તમે છો. હું મનનો મોર નચાવું તો મારી ટહુકતી કોયલ તમે છો. હું દિલમાં ઝાંખીને નિરખું તો દિલમાં વસેલા તમે છો. હું દિલમાં ઝાંખીને નિરખું તો દિલમાં વસેલા તમે છો. મારા રોમ રોમમાં લહેરાતા પ્રેમના તરંગો પણ તમે છો. મારા રોમ રોમમાં લહેરાતા પ્રેમના તરંગો પણ તમે છો. હું આકાશમાં નજર નાખું તો પૂનમનો ચંદ્ર પણ તમે છો. હું આકાશમાં નજર નાખું તો પૂનમનો ચંદ્ર તમે છો. હું તમારી સુરત નિહાળું તો મારી મોહિની તમે છો. હું તમારી સુરત નિહાળું તો મારી મોહિની તમે છો. હું તમને પ્રેમની દેવી માનું તો આરાધના મારી તમે છો. હું તમને પ્રેમની દેવી માનું તો આરાધના મારી તમે છો. મારા રોમ રોમમાં લહેરાતા પ્રેમના તરંગો પણ તમે છો. મારા રોમ રોમમાં લહેરાતા પ્રેમના તરંગો પણ તમે છો. હું પ્રેમ પત્ર લખવા ઈચ્છું તો મારો કોરો કાગળ તમે છો. હું પ્રેમ પત્ર લખવા ઈચ્છું તો મારો કોરો કાગળ તમે છો.
હું લખવાની શરૂઆત કરું તો મારી કલમના શબ્દો તમે છો. હું લખવાની શરૂઆત કરું તો મારી કલમના શબ્દો તમે છો. હું મુરલીમાં તાન છેડું તો મારા પ્રેમની રાગિણી તમે છો. હું મુરલીમાં તાન છેડું તો મારા પ્રેમની રાગિણી તમે છો. મારા રોમ રોમમાં લહેરાતા પ્રેમના તરંગો પણ તમે છો. મારા રોમ રોમમાં લહેરાતા પ્રેમના તરંગો પણ તમે છો. તો મિત્રો, આ મારી એક પ્રેમની કવિતા તમે સાંભળી. હવે હું આપની સમક્ષ મારી બીજી પ્રેમની કવિતા સંભળાવું છું, જેનું ટાઇટલ છે પ્રેમની લહેર. તો આવો મિત્રો, આ કાવ્ય રચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. તે મુજને હરપળ યાદ કરે છે, તે પ્રેમનું રહસ્ય દિલમાં છુપાવે છે. તે મુજને હરપળ યાદ કરે છે, તે પ્રેમનું રહસ્ય દિલમાં છુપાવે છે. પણ પૂનમની શીતળ રાત્રિએ તે હંમેશા મારી વાટ જોવે છે. પણ પૂનમની શીતળ રાત્રિએ તે હંમેશા મારી વાટ જોવે છે. તે મુજને દરરોજ સાદ કરે છે, તે રસ્તા ઉપર નજર નાખીને ઊભી છે. તે મુજને દરરોજ સાદ કરે છે, તે રસ્તા ઉપર નજર નાખીને ઊભી છે. પણ મારાથી વહેલા મોડું થાય તો તે મારા મિલન માટે ખૂબ તડપે છે. પણ મારાથી વહેલા મોડું થાય તો તે મારા મિલન માટે ખૂબ તડપે છે. તે મુજને દિલથી પ્રેમ કરે છે, તે દિન રાત મારા પ્રેમ માટે ઝંખે છે. તે મુજને દિલથી પ્રેમ કરે છે, તે દિન રાત મારા પ્રેમ માટે ઝંખે છે. પણ જો હું તેને કદી ન મળું તો પ્રેમની તરસથી ખૂબ તરફડે છે. પણ જો હું તેને કદી ન મળું તો પ્રેમની તરસથી ખૂબ તરફડે છે. તે મુજને મળીને દિલથી થનગને છે, તે મારા મનના મયુરને ટહુકાવે છે. તે મુજને મળીને દિલથી થનગને છે, તે મારા મનના મયુરને ટહુકાવે છે. પણ જો હું મુરલી મારી છેડ્યું તો તે પ્રેમનો આલાપ બનીને લહેરાય છે. પણ જો હું મુરલી મારી છેડું તો તે પ્રેમનો આલાપ બનીને લહેરાય છે. પ્રેમનો આલાપ બનીને લહેરાય છે. પ્રેમનો આલાપ બનીને લહેરાય છે.
તો મિત્રો, આપે આ મારી પ્રેમ રસયુક્ત બંને કાવ્ય રચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્ય રચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વીડિયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વીડિયો સાંભળો, જુઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં રોમેન્ટિક બાંસુરીનું સંગીત વાગી રહ્યું હતું, તે બાંસુરીનું સંગીત પણ મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે મેજિક ઓફ ફ્લૂટ ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી 125 જેટલા વીડિયો આ ચેનલમાં મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરીવાર આવી નવી કાવ્ય રચનાઓ લઈને ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.